નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, શું આ વર્ષે તમે જીરું કર્યું છે અને જીરુના પાકમાં ફૂગનાશકના કારણે પરેશાન છો? ધારો કે લીલો સુકારો, પીળો સુકારો, કાળિયો, ભૂકીચારો, એનાથી પરેશાન છો અને જીરુના પાકમાં અલગ અલગ ફૂગનાશકથી પરેશાન હોય અને જો તમે જીરુનો પાક કર્યો હોય તો આજનો આ વિડીયો ખાસ ખેડૂત મિત્રો તમારા માટે છે. તો જીરુમાં તમે અલગ અલગ ફૂગનાશકો ઘણા બધા આવે છે અને એ ફૂગનાશકો ફૂગને અટકાવવા માટે કઈ કઈ કંપનીની દવાઓ આવે એના વિશેની આજના વિડીયોમાં વાત કરવાના છીએ ખેડૂત મિત્રો. તો આ વિડીયો તમે જો જીરું કર્યું હોય તો શાંતિથી પહેલેથી છેલ્લે સુધી કાપ્યા વગર જોઈજો અને જીરું કરેલા બીજા તમારા ખેડૂત મિત્રોને પણ મોકલજો, જેથી કરીને એમને જીરુમાં કયું ફૂગનાશક કયા સમયે છાંટી શકાય, ટૂંકમાં પહેલેથી છેલ્લે સુધી કેવી કેવી ટ્રીટમેન્ટ કરાય ફૂગનાશકમાં એની એનો ખ્યાલ આવી શકે. તો એમાં ખેડૂત મિત્રો સર્વપ્રથમ આવે છે અદામા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડનું માસ્ટર કોપ. માસ્ટર કોપ એટલે પેન્ટાહાઇડ્રેટ કોપર છે કે કોપર સલ્ફેટ છે. તો ખેડૂત મિત્રો, જો માસ્ટર કોપનો છંટકાવ અથવા તો પાણી સાથે દેવામાં આવે તો શરૂઆતના તબક્કે સુકારાના પ્રશ્ન આવતા નથી. જ્યારે જ્યારે ખેડૂત મિત્રો તમારે બે પાણ કે ત્રણ પાણ કે ચાર પાણ દેવાના હોય તો પાણી સાથે જો માસ્ટર કોપ દેવામાં આવે તો જીરું ખોરાક લઈ શકે છે અને ઊભું ઊભું સુકાતું નથી અને છોડવો એકદમ લીલોછમ રહેશે. તો કોઈ પણ તબક્કે તમે અવશ્ય માસ્ટર કોપનો જીરું કરેલું હોય અને માસ્ટર કોપ વાપરવું જરૂરી છે તો તમારા જીરાના પાકમાં ઘણો બધો ફાયદો થાય. ટૂંકમાં બધી દવા વગર ચાલે પણ માસ્ટર કોપ વગર ચાલે નહીં એવી આ દવા છે. નંબર વન ઉપર હોય જીરામાં રિઝલ્ટમાં તો અદામા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડનું ઇઝરાયલી ટેકનોલોજીથી બનેલું ઓરિજિનલ માસ્ટર કોપર. ત્યારબાદ ખેડૂત મિત્રો આવે છે સમીર. સમીર તો ટેબુકોનાઝોલ અને કેપ્ટન, ટેબુકોનાઝોલ અને કેપ્ટનનું મિશ્રણ છે. જો આ દવાનો છંટકાવ કરવામાં આવે તો જીરું એકદમ લીલું સમ જેવું થઈ જાય છે અને લીલો સુકારો અટકી જાય છે. ત્યારબાદ ખેડૂત મિત્રો એનાથી આગળનું વર્ઝન છે ઇઝરાયલી ટેકનોલોજી ટેકનોલોજીથી બનેલું એઝોસ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલ, જે કસ્ટોડિયા પ્રાઇમના નામે જે નવી દવા આવી છે ખેડૂત મિત્રો, જે કસ્ટોડિયા પ્રાઇમના નામે ઓળખાય છે. અને કસ્ટોડિયા પ્રાઇમ વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો આ એક ઇઝરાયલી ટેકનો ઇઝરાયલી ટેકનોલોજી છે કે જે તંદુરસ્ત પાક બનાવે છે, જીરામાં જીરું વધુ ગુણવત્તાવાળું અને ઉત્પાદનવાળું બનાવે છે અને લાંબા સમય સુધી છોડને રોગ નિયંત્રણ રાખતું હોય તો એ કસ્ટોડિયા પ્રાઇમ છે, જે એક નવી ટેકનોલોજીની નવી શરૂઆત કહી શકાય. આ ઉપરાંત કસ્ટોડિયા પ્રાઇમ એ ઝીંક બેજ વસ્તુ છે, એટલે તમારે જાંબુડીઓ પણ નહીં આવવા દે અને સુકારો પણ નહીં આવવા દે. અને આવ્યા પહેલાં જો છંટકાવ કરવામાં આવે તો જીરાના પાકમાં ખરેખર સારામાં સારો ફાયદો થતો હોય એવી વસ્તુ છે એ કસ્ટોડિયા પ્રાઇમ. ત્યારબાદ ખેડૂત મિત્રો જોવા જઈએ તો ઘણા બધા ખેડૂત મિત્રો મેટાલિક છે મેન્કોજેપ.
જે સિસ્કોનના નામે આવે છે, અદામા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડનું મેટાલિક્સી મેન્કોજેબનો પણ ઉપયોગ કરતા હોય છે. તો ખેડૂત મિત્રો, આ પણ તમે વાપરી શકો છો. મેટાલિક્સી મેન્કોજેબ ચાલીસથી પચાસ ગ્રામ લેખે જો છંટકાવ કરવામાં આવે તો જીરુમાં સુકારો લાગતો નથી. કોન્ટેક અને સિસ્ટમ સિસ્ટમિક બંને પ્રકારનું કામ આપે છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ કે હમણાં નવી આના આગળના વર્ષે જે આવી છે નવી દવા વિશે. તો ખેડૂત મિત્રો, આ છે અલ્માગોર. અલ્માગોર એટલે ત્રણ ટેકનિકલ વાળું છે, એઝોસ્ટ્રોબિન છે, ટેબુકોનાઝોલ છે અને પ્રો પ્રોહોલાઇઝ અઢાર પોઈન્ટ બે ટકા છે. એટલે ત્રણ ટેકનિકલ વાળું આ જે છે કે સંપૂર્ણ સુરક્ષા અત્યારે અહીંયા જોઈ શકાય છે, છોડ ઉપર સંપૂર્ણ સુરક્ષા આપે એવી વસ્તુ છે અદામાનું અલ્માગોર. તો ખેડૂત મિત્રો, એવું કહી શકાય અલ્માગોર વિશે કે એક ઘાને ત્રણ કટકા, ટૂંકમાં તમારે કાળી ચરમીનો પણ કંટ્રોલ કરશે, જીરું પીળું પડીને હુકાતું હોય છે તો એનો પણ કંટ્રોલ કરશે અને ભૂકી ચારાનો પણ કંટ્રોલ કરશે. એટલે ખેડૂત મિત્રો, એવું કહી શકાય અલ્માગોર દવા તો કે તમારે કાળિયાનો પણ અટકાવ કરશે, ભૂકી આપણે શું કહેવાય ભૂકી ચારો પણ, ભૂકી ચારાનો જે રોગ આવે સાસિયાનો રોગ, એનો પણ અટકાવ કરશે અને પીળું થઈને હુકાવાય નહીં દે. એટલે કે કાળિયો, ભૂરીયો, તમામ પ્રકારની ફૂગ આ એક જ દવાથી કંટ્રોલ કરે એવી દવા હોય તો એ છે અદામાનું અલ્માગોર, જે ત્રણ ટેકનિકલ બને, ત્રણ ટેકનિકલથી ઘેરાયેલું છે અને ત્રણ ત્રણ ટેકનિકલ હોવાના કારણે તમામ પ્રકારની ફૂગ એક જ ઝટકે ત્રણ કટકા કે એક જ એક જ ઝટકે ત્રણે ત્રણ પ્રકારની ફૂગ કંટ્રોલ કરતું હોય તો એ અદામાનું અલ્માગોર છે. ટૂંકમાં કાળી ચરમી પણ નહીં લાગવા દે, પીળો પડે છોડવો હુકાવા નહીં દે અને ભૂકી ચારાના રોગ સામે પણ રક્ષણ છે. એટલે કાળિયો, પીળિયો અને ભૂરિયો કે ધોળિયો, આ તમામે તમામ ફૂગ આ એક જ દવાથી કંટ્રોલ થતી હોય એવી વસ્તુ છે અદામાનું અલ્માગોર, જે ત્રણ ટેકનિકલથી બનેલું છે. ત્યારબાદ તમે હળવું થોડું વાપરવું હોય તો ગોદરેજનું જે ગોમેડા કરીને આવે છે, કાર્બેડિઝમ, મેન્કોજેબ, સિસ્ટમિક અને સિસ્ટમિક કોન્ટેક કોન્ટેક અને સિસ્ટમિક ફંગીસાઇડ બંને રીતે કામ કરતું હોય છે ગોદરેજનું ગોમેડા, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આવે છે થાયોફિનાઇટ મિથાઇલ. થાયોફિનાઇટ મિથાઇલ સિત્તેર ટકા ડબલ્યુપી, જે રોકો બાયોસ્ટેટનું રોકોના નામે આવે છે થાયોફિનાઇટ મિથાઇલ. અને રોકો રોકો બાદ ત્યારબાદ એમાં તમે આ બાયોમાઇસિન કે કાસુકામાઇસિનનો પણ ઉપયોગ કરી શકો છો. ખેડૂત મિત્રો, આ બંને દવાને ભેગી કરી અને ધાનુકાએ જે જેનેટ બનાવ્યું છે આ અલગ અલગ વસ્તુમાં છે અને ધાનુકા કંપનીએ જે જેનેટ બનાવ્યું છે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ ખેડૂત મિત્રો, જોવા જઈએ કે શિખર કેમિકલનું જે કોકટેલ આવે છે, કોકટેલ ટેબુકોનાઝોલ દસ ટકા અને સલ્ફર પાસઠ ટકા, એનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આવે છે રસ્ટ બ્લાસ્ટ, સીએલએસએલનું રસ્ટ બ્લાસ્ટ, તો એક એક સીએલએસએલની પેટર્ન પ્રોડક્ટ છે, પ્રોપિકોનાઝોલ અને ટ્રાયસાયકોઝોલ ચોત્રીસ પોઈન્ટ બે ટકા જે રસ્ટ બ્લાસ્ટના નામે આવે છે, જે પેટર્ન પ્રોડક્ટ હોવાના કારણે સીએલએસએલ એક જ કંપની બનાવે છે, એનો પણ ઉપયોગ કરી શકો છો. અને છેલ્લે અને અંતમાં તમે જે ગેલેલિયો આવે છે કોટેવા કંપનીનું, જે કાળિયારાનું કાળિયારા માટે ઉત્તમ ઇલાજ હોય તો એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ જીરું પાક ઉપર આવી ગયું હોય તો એમાં તમે એમ પિસ્તાલીસનો પણ ઉપયોગ કરી શકો છો. અને ઘણી વખત ઘણી બધી દવાઓથી સુકારોને એવું ના અટકતો તો કોઈ પણ દવા ભેગું તમે જે સ્ટેપ્રોસાયકલની પડી પડી આવે એ એ પડીનો પણ તમે ઉપયોગ કરી શકો છો.
તો ખેડૂત મિત્રો, આ અલગ અલગ ફૂગનાશક દવાઓની આપણે વાત કરી છે કે જીરામાં કાળી ચરમી આવતી હોય છે, ભૂકી ચારો આવતો હોય છે, લીલો સુકારો આવતો હોય છે. શરૂઆતના તબક્કાથી માંડી અને જીરું સુકાય ત્યાં સુધી આપણે અલગ અલગ દવાઓનો છંટકાવ કરવો જરૂરી છે. તો આ દવાઓમાંથી ખેડૂત મિત્રો તમને અનુકૂળ પડે એ એ રીતે તમે પસંદગી કરી અને અલગ અલગ, ધારો કે પાંત્રીસ દિવસે, પિસ્તાળીસ દિવસે અને પંચાવન દિવસે એવા બેથી ત્રણ રાઉન્ડ સારામાં સારા મારો તો ખેડૂત મિત્રો તમારા જીરામાં તમામ પ્રકારના રોગ આવતા અટકતા હોય છે અને ઉત્પાદનમાં ફાયદો થતો હોય છે. તો Vishvas Agro Agency ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોને તમે અલગ અલગ સ્ટેજે અલગ અલગ ફૂગનાશક વાપરો એવી ભલામણ કરું છું. શરૂઆતના તબક્કે તમે માસ્ટર કોપર વાપરી શકો છો, ત્યારબાદના બીજા તબક્કે તમે સિસ્કોન વાપરી શકો છો કે ગોમેડા વાપરી શકો છો, ત્યારબાદ રોકો અને બાયોમાઇસિન વાપરી શકો છો અને છેલ્લે લાસ્ટમાં રસ બ્લાસ્ટ કે ગેલેલિયો વાપરી શકો છો અથવા તો અલ્માગોરનો ઉપયોગ કરી શકો છો. આ ઉપરાંત કોઈ ફંગ બીજી બીજી ઘણી બધી દવાઓ સારી આવતી હોય તમારા ખ્યાલ મુજબ તો એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તો Vishvas Agro Agency ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોને અલગ અલગ કંપનીના જીરું જીરું કરેલું હોય તો અલગ અલગ કંપનીના ફૂગનાશક વાપરવા માટે ભલામણ કરું છું. તો બસ હવે આપણે ખેતી માટે નવો વિડીયો બનાવીએ ત્યાં સુધી રજા આપો. આવજો, આભાર.